સુરતના અમરોલી છાપરાભાઠા વિસ્તારમાં આવેલી આરવી પટેલ કોલેજ 2માં 23 જાન્યુઆરીથી 25 જાન્યુઆરી સુધી જીલ વિયોજ માઇન્ડ it કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમના પ્રથમ દિવસે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ કિશોરસિંહ ચાવડા, યુવા ઉદ્યોગપતિ ધ્રુવભાઈ ધોળકિયા, જીવનજ્યોત ટ્રસ્ટના પ્રમુખ ભરતભાઈ શાહ અને મંત્રી અશ્વિનભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તો બીજા દિવસે સેનેટ સભ્ય ગણપતભાઈ ધામેલિયા, જીવનજ્યોત ટ્રસ્ટના મંત્રી શ્રી અશ્વિનભાઈ પટેલ, એવી એટ ઇમિગ્રેશનના પ્રતિનિધિ તરીકે નિકિતા કૃષ્ણાણી અને જ્ઞાનગંગા વિદ્યાલયના નવનીતભાઈ ગોપાણી ઉપસ્થિત રહ્યા હતા. પ્રથમ દિવસે જીલના 350 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. બીજા દિવસેમાં 250 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને ત્રીજા દિવસે વિયોજમાં 150 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. અને આ તમામ કાર્યક્રમ કોલેજના આચાર્ય મુકેશભાઈ ગોયાણીના માર્ગદર્શન હેઠળ તેમજ પ્રોફેસરની ટીમ થકી સફળ બનાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં દક્ષિણ ગુજરાતની અલગ અલગ કોલેજના 720 જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
હું ડૉક્ટર વિરલ પોલીસવાલા, જીવન જ્યોત ટ્રસ્ટ સંચાલિત સુટેક્સ bank college of computer application and સાયન્સના અંદર છેલ્લા 12-13 વર્ષથી હું જોબ કરું છું. અમારી જીવન જ્યોત ટ્રસ્ટ સંચાલિત કોલેજો ખાતે અત્યારે 3 દિવસનો સ્કિલ્સ ફેસ્ટ ચાલી રહ્યો છે, જેના અંતર્ગત આજે બીજો દિવસ છે, જેમાં IT, information technology oriented Mind IT નામની સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે. માઇન્ડ IT સ્પર્ધાના અંતર્ગત અમે લગભગ સુરત અને વીર નર્મદ દક્ષિણ ગુજરાત સાથે સાથે સાઉથ ગુજરાત રિજિયનના અંદર આવેલી યુનિવર્સિટીઓના અંદર પણ અમે આમંત્રણ મોકલ્યા હતા અને અમારા આમંત્રણને માન આપીને ઘણી બધી લગભગ 25 એક જેવી અલગ અલગ કોલેજોમાંથી ટોટલ 220 જેવી એન્ટ્રીઓ રજીસ્ટર્ડ થઈ છે. સમગ્ર રજિસ્ટ્રેશન ઓનલાઈન વેબસાઇટ થકી કરવામાં આવ્યું હતું અને આ રજિસ્ટ્રેશનના અંતે આજે સવારે ઇવેન્ટ સ્ટાર્ટ થઈ છે. એફવાય, એસવાય અને ટીવાય ત્રણે ત્રણ વર્ષના બીસીએના સ્ટુડન્ટ્સ તો પાર્ટિસિપેટ કરે છે અને ઇવેન્ટ આ પત્યા બાદ હજુ એક આવતીકાલનો રોજ પણ અમારો બીકોમ માટેના વિદ્યાર્થીઓનું વોયેજ નામની ઇવેન્ટનું આયોજન આવતીકાલે પણ થનાર છે. જીવનજ્યોત ટ્રસ્ટ પરિવાર આ તમામ સ્કિલ્સ ફેસ્ટના અંદર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે પૂરતો સપોર્ટ અમને મળી રહ્યો છે.